નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 18/1/2026. આજે આપણે આવ્યા છીએ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના મોટી વાવડી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે પ્રવીણભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે ચણાનો પાક છે અને આ ચણાના પાકની અંદર આપણી પ્રોડક્ટ જે શ્રીકાર આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ ભાઈનો આપણે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
પ્રવીણભાઈ કરશનભાઈ બદ્રેશિયા, ગામ મોટી વાવડી, તાલુકો રાણપુર ને જિલ્લો બોટાદ.
ગામ આપણું? તાલુકો રાણપુર, એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9725804994.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. પ્રવીણભાઈ, આપણે કેટલા વીઘામાં ચણાનું વાવેતર છે?
30થી 35 વીઘામાં.
બરાબર છે. હવે આપણે આજે છે આ કઈ વેરાયટી છે?
આ 5 નંબર છે.
ખેડૂત મિત્રો, આ 5 નંબર જે છે આ વેરાયટી છે. હવે જે પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
પાયાના ખાતરમાં સિંગલ સુપર, બીજું કંઈ નહીં,
હા, બીજું કાંઈ નહીં. અને પછી આપણે વાવેતર કરી દીધું.
વાવેતર કરી દીધું.
બરાબર છે. આજે અંદાજિત આ ચણા કેટલા દિવસના થવા આવ્યા આપણે?
50 દિવસના થવા આવ્યા.
બરાબર છે. હવે તમે આની અંદર છે આપણે કઈ દવાનો ઉપયોગ કર્યો ચણામાં? હા,
શ્રીકાર અને પોકલેમ છાંટી હતી આપણે, ઉપરથી સ્પ્રે કર્યો હતો.
ઉપરથી સ્પ્રે કર્યો. બરાબર છે. તો અગાઉ જે પરિસ્થિતિ હતી એની કરતાં આજે સ્પ્રે કર્યા પછી કેવો રિઝલ્ટ મળ્યું છે આપણે?
એથી બહુ સારામાં સારું આ શ્રીકારનું રિઝલ્ટ છે અને પીળા પડી ગયા હતા એ એકદમ લીલા થઈ ગયા અને ફ્લાવરિંગ સારું આવી ગયું.
હા, લીલા થઈ ગયા. બરાબર છે. ફ્લાવરિંગ તો સારા મારું છે ને?
હા,
બરાબર છે. બીજું કામ આપણે વૃદ્ધિ વિકાસ ફૂટ કેવી છે આપણે?
બહુ સારામાં સારું રિઝલ્ટ છે આનું.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો એવું રિઝલ્ટ છે શ્રીકાર દવાથી મળ્યું છે. પંપે કેટલા ml નાખીને સ્પ્રે કર્યો?
40 ml નાખ્યું હતું,
બરાબર. બીજું ખાસ કે પ્રવીણભાઈ, આની કિંમત કેટલી છે શ્રીકાર દવાની?
450 રૂપિયા.
ખેડૂત મિત્રો, ફક્ત 450 રૂપિયા જે કિંમત છે, એટલે માત્ર 18 રૂપિયાનો જે છે પંપ પડે છે. તમે જે આ શ્રીકાર દવા છે કઈ રીતે મંગાવી હતી આપણે?
ઓનલાઈનથી મગાવી હતી, કુરિયરથી મગાવી હતી.
કુરિયરથી જ આપણે. બરાબર છે. ખેડૂત મિત્રો, કુરિયરથી જે છે આપણે ઓલ ગુજરાતમાં મોકલ્યું છે. તો ભાઈ જે છે વિડીયો જોયો એના આધારે જે છે મંગાવી હતી અને જે છે સ્પ્રે કર્યો અને રિઝલ્ટ છે જબરજસ્ત મળેલું છે. તો અમારી સાથે અન્ય પણ ખેડૂત મિત્ર છે, એમને પણ પૂછીએ. તમારું નામ જણાવો.
ભરતભાઈ ચતુરભાઈ બદ્રેશિયા.
ભરતભાઈ, આપણા ફિલ્ડમાં આવ્યા, આપણે કેવું રિઝલ્ટ દેખાય છે?
બહુ સારામાં સારું છે,
હા, બરાબર છે. ખાસ કરીને ફ્લાવરિંગ, વૃદ્ધિ વિકાસ કેવો છે આમાં?
સારામાં સારો,
બરાબર છે. તો આ શ્રીકાર દવાથી આમ સંતોષ છે ને રિઝલ્ટ બાબત?
પૂરેપૂરી પૂરેપૂરી.
બરાબર છે. તો હવે તમે આ રિઝલ્ટ જોઈને આપણે કેટલા લીટર લીધું છે?
મેં બીજું 6 લીટર લીધું.
બરાબર છે. ખેડૂત મિત્રો, પ્રવીણભાઈના ફિલ્ડમાં જે રિઝલ્ટ મળ્યું એના અનુસંધાને જે છે 6 લીટર જે છે લીધેલું છે. તો આપણે જે આજુબાજુના ખેડૂત મિત્રો કરતાં આપણા ફિલ્ડ કેવું છે?
સારામાં સારું, સારામાં સારું,
સારામાં સારું છે ને? તો આમાં આપણે બીજા ખેડૂત મિત્રોને જો વાપરવું હોય તો આ કેવી દવા આવે છે?
બહુ સારી, ઓછા ખર્ચે સારું ઉત્પાદન થાય.
સારી છે ને? બરાબર છે. ખેડૂત મિત્રો, ઓછા ખર્ચે જે છે સારામાં સારું ઉત્પાદન આપતી એક આ પ્રોડક્ટ છે. ખેડૂત મિત્રો, છોડને જે 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય એ સંપૂર્ણ પોષક તત્વો જે છે શ્રીકાર દવાની અંદર આવી જાય એવી એક જબરજસ્ત મિક્સ માઇક્રોન્યુટ્રન આધારિત એક આ પ્રોડક્ટ છે.
તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શું સલાહ છે, કેવી દવા આવે છે?
આ સારામાં સારી ને આ દવાનો ઉપયોગ કરાય.
બરાબર છે. ખેડૂત મિત્રો, ખૂબ સારી જે છે રિઝલ્ટ આપતી એક આ પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, નીચે અમારો હેલ્પલાઇન નંબર પણ આપેલો છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી અથવા તો મંગાવવી હોય તો એ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.